અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. એક વાત સમજી લો કે પોલીસ તમને ક્યારેય ડિજિટલ અરેસ્ટ નથી કરતી. જ્યારે તમને કોઈ અજાણ્યા વ્યક્તિનો ફોન આવે અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપે તો જરાય ગભરાતા નહીં, કારણ કે આ જ પ્રકારે ક્યારેક લોકો સાથે છેતરપિંડી થાય છે અને ડિજિટલ એરેસ્ટ તમને કરવામાં આવે છે.
હેલો, હું બ્લુ ડાર્ટ કુરિયર કંપનીમાંથી અમિત કુમાર બોલું છું. મુંબઈથી બેંકોક બુક થયેલું તમારું પાર્સલ પકડાયું છે. પાર્સલમાંથી પાંચ પાસપોર્ટ, ત્રણ એટીએમ કાર્ડ, એક લેપટોપ, ચાર કિલો કાપડ અને એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સ મળ્યું છે. આ ફોન મૂકતાની સાથે ફરિયાદીના ફોન પર અજાણ્યા નંબર પરથી વિડીયો કોલ આવ્યો. વિડીયો કોલ કરનાર વ્યક્તિએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી. એ પછી પોલીસ કાર્યવાહીના નામે ડરાવી સતત પાંચ દિવસ સુધી ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કર્યા. ટુકડે ટુકડે લાખો રૂપિયા પડાવ્યા. આ ગુનાની તપાસ કરતી સુરત સાયબર ક્રાઇમની ટીમે પહેલા બે શખ્સને ઝડપ્યા બાદ વધુ સાત આરોપીઓની ધરપકડ કરી છે. ડાયમંડ સિટીમાં ડિજિટલ અરેસ્ટની ઘટના. ડિજિટલ અરેસ્ટ કેસમાં વધુ સાત આરોપી સકંજામાં. ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કરી ખંખેર્યા વીસ લાખ. સુરતના એક શિક્ષકને વોટ્સએપ પર વિડીયો કોલ કરીને ટોળકીએ ડિજિટલ અરેસ્ટનો શિકાર બનાવ્યા હતા. આ ગુનામાં જામનગરના નવાઝ હુસેન દાઉદ માણેક અને શાહનવાઝ મોહમ્મદ વાઢાની ધરપકડ બાદ અન્ય સાત આરોપીઓના નામ બહાર આવ્યા હતા. એ પછી સાયબર ક્રાઇમની ટીમે કેસને લગતી દરેક કડી તપાસ કરી રહી હતી. તે દરમિયાન બાતમીના આધારે જામનગરના નૂર મોહમ્મદ સાજિદ ઉસ્માન રાજકોટિયા, સુલતાન ઇમ્તિયાઝ રહેમાન અલુલા, એજાજ હનીફ કાસમ દરવેશ, મનજીત સિંહ સંધે, રાજદીપસિંહ ચુડાસમા, સત્યપાલસિંહ જાડેજા અને યશપાલસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે.
સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન વગેરે કરીને અગાઉ આ કેસની અંદર બે આરોપીઓ શાહનવાઝ વાડા અને નવાઝ હુસેનની ધરપકડ જામનગર ખાતેથી કરવામાં આવી હતી.
ત્યારબાદ આ કેસમાં વધુ આગળ વધતા સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા જામનગરની અંદર થોડો ટાઈમ કેમ્પ કરીને અને ઇન્વેસ્ટિગેશન કરીને લગભગ છ જેટલા આરોપીઓની ધરપકડ આજરોજ કરવામાં આવેલ છે, જેમાં નૂર મોહમ્મદ રાજકોટિયા, સુલતાન અલુલા, એઝાઝ દરવેશ અને યશપાલ ચૌહાણ, રાજદીપ ચુડાસમા અને સત્યપાલસિંહ એમ કુલ સાત આરોપીઓની આજરોજ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે.
મની લોન્ડરિંગ અને ડ્રગ્સ કેસનું કહી ડરાવ્યા ફરિયાદીને. અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા રૂપિયા. ભોગ બનનાર શિક્ષકને ફસાવવા માટે આરોપીઓએ જે માયાજાળ પાથરી હતી તેમાંથી બચવું મુશ્કેલ હતું, પણ થયું એવું જ, શિક્ષક જાળમાં ફસાયા જ ગયા. હવે ખાલી ડરનો ખેલ ખેલવાનો હતો, જેમાં આરોપીઓ માહેર છે. ફરિયાદીના બેંક એકાઉન્ટમાં મોટા પાયે લેવડ દેવડ થઈ છે, મની લોન્ડરિંગ અને ડ્રગ્સના કેસ થયા છે, જેથી તમારી વિરોધ વોરંટ ઇસ્યુ થયો છે તેમ કહી સીબીઆઈનો લોગો અને સહી સિક્કા કરેલો ખોટો લેટર ફરિયાદીને મોકલ્યો હતો. તપાસમાં સહકાર નહીં આપે તો ધરપકડ કરી જેલમાં ધકેલી દેવાની ધમકી આપી. સતત પાંચ દિવસ સુધી ઘરમાં ડિજિટલ અરેસ્ટ કર્યા. એકાઉન્ટ વેરિફિકેશન માટે ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરવા પડશે તેમ કહી વીસ લાખ પચાસ હજાર અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા.
અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર સેલ દ્વારા ડિજિટલ અરેસ્ટની એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી, જેમાં ફરિયાદી પતિ પત્ની પાસેથી તેમનો બોમ્બેથી બુક કરેલું પાર્સલ જે થાઈલેન્ડ જઈ રહ્યું છે, જેની અંદર કપડાં, પાસપોર્ટ, એમડી ડ્રગ્સ વગેરે પ્રતિબંધિત વસ્તુઓ છે ને એ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર નોંધાયેલી છે. એવું અલગ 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 માણસો દ્વારા, સાયબર ક્રિમિનલ્સ દ્વારા પોલીસ બનીને, બ્લુ ડાર્ટ કંપનીના પ્રતિનિધિ બનીને કપલને કોલ કરવામાં આવેલ હતો અને તેમની પાસેથી તેમને પોલીસ કાર્યવાહીથી બચાવવા માટેની ઇન્ટ્રોગેશનના બહાને અને સમાજમાં તેમની ઇજ્જત ન જાય તેમ સમજાવીને વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી મોટી રકમ ટ્રાન્સફર કરાવવામાં આવી હતી.
આરોપીઓ કમિશન આપી ભાડે લેતા હતા એકાઉન્ટ. આરોપીઓની પૂછપરછમાં મહત્વના ખુલાસા થયા છે. આરોપી નૂર મોહમ્મદ રાજકોટિયાએ સુલતાન અને એજાજ સાથે મળી નેવું રૂપિયાના ભાવે યુએસડીટી ખરીદ્યા અને છન્નું રૂપિયાના ભાવે વેચ્યા હતા. આ સાયબર ફ્રોડના રૂપિયા નવાઝ હુસેન માણેક પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટ કમિશન પર લઈ ટ્રાન્સફર કરાવ્યા હતા. આરોપી નૂર મોહમ્મદ રાજકોટિયાએ સુલતાન અને એજાજ સાથે મળી ગુનો આચર્યો હતો. તેવી જ રીતે સુલતાન, એજાજ, મનજીતસિંહ, રાજદીપસિંહ, સત્યપાલસિંહ અને યશપાલસિંહ ચૌહાણે કમિશન પેટે લીધેલા બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. આ ટોળકી લોકોને ડિજિટલ એરેસ્ટનો શિકાર બનાવતી, તેની પાસેથી રૂપિયા પડાવતી અને ભાડે મેળવેલા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવતી.
કરવામાં કરવામાં જે આવેલા આરોપીઓ છે તેઓ એકાઉન્ટ આ કેસમાં ભાડે લઈને એની અંદર સાયબર ક્રાઇમના પૈસા મેળવવા, પૈસા એકાઉન્ટ હોલ્ડરને સાથે રાખીને પૈસા ઉપાડવા અને ત્યારબાદ પૈસાને આ જે પૈસા છે એના મારફતે યુએસડીટી ખરીદવાના, પૈસાને વગે કરવાના એવા વિવિધ પ્રકારના કામોમાં સંકળાયેલા છે. અને સાથે સાથે આ જે આરોપીઓ છે એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન જે થયું તે પ્રમાણે તેઓ એકાઉન્ટને જામનગરના વિવિધ વિસ્તારોમાંથી એકાઉન્ટ ભાડે લેવાની પ્રવૃત્તિ કરે છે. હાલ તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ આ કેસમાં ચાલુ છે.
આ ગુનામાં પહેલા બે અને બાદમાં સાત મળી કુલ નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદ નોંધાવનાર શિક્ષક સિવાય ટોળકી કેટલા સમયથી છેતરપિંડી કરતી હતી, આવી રીતે કેટલા લોકોને ડિજિટલ અરેસ્ટનો શિકાર બનાવવામાં આવ્યો છે, તેમની ગેંગમાં અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે તે જાણવા વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.